નમસ્કાર મિત્રો, મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આ વિડીયોની એક સિરીઝ ચાલુ કરેલી છે જેમાં જે પણ વિદ્યાર્થીઓ અને જે પણ મિત્રો એ ગણિતથી હેરાન થઈ ચૂક્યા છે, ગણિતથી ત્રસ્ત થઈ ગયા છે કે ભાઈ ગણિત અમારા બાપ જન્મારે ક્યારેય અમને આવડશે નહીં એવું વિચારવાવાળા તમામે તમામ મિત્રો માટે આપણું જે આ વિડીયોની સિરીઝ છે એ ખૂબ જ ફાયદાકારક રહે. દરેક મિત્રને ગણિત આવડી શકે, ગણિતને ગણી શકે, ગણિતને સમજી શકે અને ગણિતમાં ઇન્ટરેસ્ટ લઈ શકે એવા હેતુસર આપણે આ બધા વિડીયોઝની સિરીઝ ચાલુ કરેલી છે. જેમાં મિત્રો આપણો આ બીજો વીડિયો છે અને પ્રથમ વિડીયોમાં મિત્રો આપણે સંખ્યાઓના જ્ઞાનની વાત કરી હતી, એટલે કે સંખ્યા જ્ઞાનની વાત કરી હતી. સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય છે, સંખ્યા ક્યાં પતે છે, બરાબર? આપણને સ્વાભાવિક પ્રશ્ન થાય કે ભાઈ સંખ્યાની શરૂઆત તો થાય છે ઝીરોથી, પણ સંખ્યા ક્યારે પતતી હશે? આવું બધાને થતું હશે. તો સંખ્યા ક્યારેય પતતી જ નથી, આવું આપણે ગયા વિડીયોમાં શીખી ચૂક્યા હતા. ત્યાર પછી સંખ્યાઓને કેવી રીતે વાંચવાની છે, એટલે કે સ્થાન કિંમત પ્રમાણે સંખ્યાઓને વાંચવામાં આવે. એ નાનપણમાં આપણે શીખ્યા હતા કે ભાઈ એકમ દશક સો, હેને હજાર, પછી દસ હજાર, લાખ, આવું બધું આપણે શીખેલા, જે આપણે કંઈક રીતે ભૂલી ગયા છે. તો આ બધાને યાદ કરવા માટે મિત્રો આપણે આ બધા વિડીયોની સિરીઝ ચાલુ કરી છે. અને ગયા વિડીયોમાં આપણે આ બધું તમને શીખવાડ્યું હતું કે ભાઈ લાખ સુધીની, કરોડ સુધીની કે પછી અબજ સુધીની સંખ્યાને કેવી રીતે આપણે ઇઝીલી જોઈને વાંચી શકીએ, હે ને? ગણવું પણ નહીં પડે, એકમ દશક સો ડાયરેક્ટ આપણે જોવો, નંબર જોઈ લઈએ, બરાબર? સાત અક્ષર છે એટલે સાત એટલે કરોડમાં આવી જાય, પાંચ એટલે લાખમાં લાખમાં લાખ સંખ્યામાં આવી જાય, નવ એટલે અબજમાં આવી જાય. આવી રીતે મિત્રો એકદમ શોર્ટકટ ટ્રીકથી તમે ઇઝીલી એને સોલ્વ કરી શકો, એને જોઈને તમે કહી શકો કે આ કઈ સંખ્યા છે. એવું તમામ આપણે ગયા વિડીયોમાં શીખ્યા હતા. હવે આ વિડીયોમાં મિત્રો આપણે શીખવાના છે સરવાળા અને બાદબાકી. હા, સાચી વાત છે, આપણે આજે આ જ શીખવાના છે ભાઈ, સરવાળા અને બાદબાકી. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા મિત્રો એવું કહેતા હશે કે હે સાહેબ શું મજાક કરી રહ્યા છો, હવે અમે આ શીખવા માટે અહીંયા આવ્યા છે, હે તમે અમને હાવે હાવ એવા સમજી લીધા છે કે અમને સરવાળા બાદબાકી નથી આવડતા? તો કે સાહેબ નથી આવડતા, મને ખબર છે. ઘણા બધા વિદ્યાર્થીઓ સરવાળા અને બાદબાકી પણ નથી કરી શકતા, એમને ગોઠવણ કરતા નથી આવડતી, કેટલીક વાર ઉતાવળે ભૂલ પણ કરે છે, અથવા તો જેને આવડી ચૂક્યા છે ને સાહેબ, જેને આવડી ચૂક્યા છે ને એ બધા વિદ્યાર્થીઓ માટે પણ, એ મિત્રો પણ માટે પણ આ વીડિયો ખૂબ જ ફાયદાકારક રહેવાનો છે કે જે વિદ્યાર્થી, જે મિત્ર એક દાખલો ગણવા માટે એક મિનિટ કરે છે એ આ વીડિયો જોયા પછી માત્ર ને માત્ર ત્રીસ સેકન્ડમાં દાખલાનો જવાબ પૂરો કરી શકશે અથવા તો એના ઓછા સમયમાં દાખલા પૂરો કરી શકશે. મારી મિત્રો આ તમને શ્યોરિટી આપું છું. હું તમને એકદમ શોર્ટકટ ટ્રીકથી તમને શીખવાડીશ, તમને મેથડથી શીખવાડીશ કે જેથી તમે તમામે તમામ કોઈ પણ સરવાળો હોય કે કોઈ પણ બાદબાકી તમે એને તરત અથવા તમે એને મોઢે, તમે મનમાં પણ કરી શકશો, તમારે ગણવાની પણ જરૂર નહીં પડે. એવી રીતે હું તમને આ વિડીયોમાં સરવાળા અને બાદબાકી શીખવાડવાનો છું.
ચાલો, બધા સાહેબ રેડી છો ને? તો શરૂઆત શરૂઆત કરીએ છીએ આપણે સરવાળાથી. અને સરવાળાને મિત્રો ઇંગ્લિશમાં આપણે એડિશન કહીએ છીએ, એડ કરવું, બરાબર ને? આપણે નહીં કહેતા કે ભાઈ કંઈક એડ કરને, એટલે એડ કરવું એટલે નાખવું, કંઈક આપણે ઉમેરવું, તો ઉમેરવાને આપણે સરવાળા કહેતા હોઈએ છીએ. મિત્રો, સરવાળામાં તમને સિમ્પલ રીતે શું ખબર હોવી જોઈએ? તો કે સરવાળામાં તમને ગણતરી કરતા આવડવું જોઈએ. નાનપણમાં શીખ્યા હતા આપણે આવી રીતે કે ભાઈ બે પ્લસ બે કરો તો તો બે પ્લસ બે શું કરીએ આપણે? તો ભાઈ એક બે, પાછા બે ગણીએ, એક બે, એક બે ત્રણ ચાર, આવું આપણે શીખેલા, બરાબર છે મિત્રો? પણ હવે આ ઉંમરે આપણે એ રીતે થોડી શીખવા જઈએ, હે ને? એવું ના કરાય ને આ ઉંમરે. એટલે કેટલીક ગણતરી આપણે મોઢે મોઢ આવડી જવી જોઈએ. જેમ કે તમને પૂછવામાં આવે કે ભાઈ સાત પ્લસ આઠ કરો તો તો આપણે ગણવા ના જવાય કે સાત ને સાત પછી આઠ ગણવા, પછી બધાને પ્લસ કરો એટલે પંદર થાય, એવું ના કરવા જવાય. સાત પ્લસ આઠ કે એટલે તરત મગજમાં પંદર આવી જવું જોઈએ. આઠ પ્લસ નવ કે એટલે તરત આપણા મગજમાં સત્તર આવી જવું જોઈએ, બરાબર છે? અગિયાર પ્લસ આઠ કે એટલે તરત એકવીસ આવી જવું જોઈએ. આવી રીતે મિત્રો ગણતરી આપણી એકદમ ફટાફટ ફાસ્ટ થવી જોઈએ તો આપણે ફટાફટ સરવાળા કરી શકીએ છીએ. હવે આપણે અત્યારે એકદમ બેઝિક શીખી રહ્યા છીએ, એટલે શરૂઆત આપણે એકદમ બેઝિકથી કરીશું, જે તમને બધાને આવડતું પણ હશે. તમારે મારી હેલ્પ પણ કરવાની છે, બરાબર છે? હું પણ દાખલા ગણીશ અને તમારે પણ જોડે જોડે દાખલાને ગણવાના છે, તમારા જવાબ મને કહેવાના છે. ચલો શરૂઆત કરીએ છીએ મિત્રો. સૌથી પહેલાં તો તમને શીખવાડું કે સરવાળાને આપણે કેવી રીતે ગોઠવણ કરવાની છે, બરાબર? ઘણા બધા વિદ્યાર્થીઓ હજુ પણ એવી ભૂલ કરે છે, મને ખબર છે. ઘણા બધા વિદ્યાર્થીઓ જો તમે અહીંયા કે ભાઈ ત્રણસો ને સડસઠ આપણને આપેલું છે અને ત્રણસો ને સડસઠ પ્લસ ફોર્ટી સેવન આપણે કરવાના છે. તો આવી રીતે સંખ્યાને મૂકશે, ત્રણસો ને સડસઠ પ્લસ ફોર્ટી સેવન, લો આવી રીતે સંખ્યા મૂકે. પછી આનો જવાબ મિત્રો ક્યારે આવી શકે નહીં. તમે જો આવું આવું આવશે, સાત છ ને સાત કરો એટલે તેર થશે, વધી પડી એક, ચાર ને ચાર આઠ, આઠસો ને સાડત્રીસ જવાબ કરે ને પછી આપણું તદ્દન ખોટું પડે. એટલે સૌથી પહેલાં શું શીખવાનું છે આપણે? સૌથી પહેલાં આપણે ગોઠવણ શીખવાની છે સાહેબ. સંખ્યાઓને હંમેશા ગોઠવણ આપણે એકમ નંબર પરથી જ કરવાની છે. સરવાળા અને બાદબાકીમાં હંમેશા આપણે એકમ પરથી શરૂઆત કરીશું, એટલે એકમ પછી દશક નીચે દશક અને સો નીચે સો, પછી એ રીતના આગળ આપણે વધતા જઈશું. એટલે એ સૌથી પહેલાં આપણે મિત્રો શીખવાનું છે. જેમ કે અહીંયા તમે જુઓ કે ત્રણસો ને સડસઠ આપણને અહીંયા આપેલા છે, તો ત્રણસો ને સડસઠ પ્લસ ફોર્ટી સેવન છે મિત્રો, એમાં સાત સાત છે ને એકમમાં મૂકવાનો અને ચાર છે આપણે દશકમાં મૂકવાનું, અને આપણું મન થાય તો ઝીરો મૂકવાનું, ના થાય તો નહીં મૂકવાનું, કંઈ જરૂર છે નહીં, બરાબર છે? હવે પ્લસ કરો તો સાત ને સાત ચૌદ, વધી પડી એક, છ ને એક સાત ને ચાર અગિયાર, વધી પડી એક ને ચાર. એકચ્યુઅલમાં શું આન્સર આવશે આનો? ચારસો ને ચૌદ આન્સર આવશે. આન્સર કેવી રીતે ફેરવાઈ ગયા? આ સાચો આન્સર છે ને પેલો ખોટો આન્સર હતો, કારણ કે આપણી ગોઠવણ ખોટી હતી. એટલે ગોઠવણ કરતાં ખાસ તમારે પહેલાં શીખવું પડશે. જે વિદ્યાર્થીઓ નવા છે, નાના છે, પહેલી વાર સરવાળા જોઈ રહ્યા છે ને, એ તમામ વિદ્યાર્થીઓ ખાસ સમજી લેજો, ગોઠવણને ધ્યાનમાં રાખજો. જોજો બીજું પણ આપણે કરીએ છીએ એ રીતે. સાત છે તો સાત લખી દઈએ સૌથી પહેલાં. હવે જો ચારસો ને સિત્યાસી છે મિત્રો, તો ચારસો ને સિત્યાસી, જો એકમ નીચે એકમ આવી ગયા ને, એકમ દશક સો તો એકમ, અને ફોર્ટી સેવન ફોર્ટી થ્રી તો ફોર્ટી થ્રી આપણે લખી દઈએ છીએ અહીંયા, બરાબર? સરવાળો કરીએ હવે અહીંયા તો સાત ને સાત ચૌદ ને ત્રણ કરો એટલે સત્તર, વધી પડી એક, આઠ ને ચાર બાર ને તેર, વધી પડી એક ને ચાર ને એક પાંચ, પાંચસો ને સાડત્રીસ આપણો અહીંયા જવાબ થઈ રહ્યો છે. તો આવી રીતે ગોઠવણ આપણે કરવાની છે. ક્લિયર છે? ગોઠવણ મગજમાં ઉતરી ગઈ તો પછી આપણે આગળ વધીએ છીએ બીજા સરવાળા કરવા માટે. આપણે કોઈ ટાઈમપાસ નહીં કરીએ, ફટાફટ આન્સર દેવાનો છે, બરાબર? કારણ કે દાખલા પણ એટલા સિમ્પલ સિમ્પલ છે. આપણે જે શીખવા માટે આવ્યા છીએ એ બધું પાછળ છે, પણ આપણે થોડુંક બેઝિક શીખવું પડે એટલા માટે તમને આ બધું કરાવડાવું છું. જોજો, ઉતાવળે આપણે આન્સર આપવાના, બરાબર છે? સૌથી પહેલાં ચલો શરૂઆત કરીએ છીએ. સાત ને બે કરો સાહેબ કેટલા આવે? નવ. પાંચ ને પાંચ દસ, એકસો નવ આન્સર થઈ ગયો, પિક્ચર પૂરું થઈ ગયું. ચાર ને ત્રણ કરો સાહેબ કેટલા આવે? સાત આવે ને ચાર ને આઠ કરો એટલે બાર આવે. હે ને? કેટલીક તમને ગણતરી બેઝિક આવડવી જોઈએ. હું તમને કંઈ પણ દઉં છું કઈ કઈ મોઢે તમારે કરવાની છે, બરાબર છે? ચાર ને સાત તમારે હંમેશા કરી જ નાખવાની. ચાર ને સાત કરો એટલે કેટલા આવે ભાઈ? અગિયાર આવે. ત્રણ ને આઠ કરો તો કેટલા આવે ભાઈ? અગિયાર આવે. બે ને નવ કેટલા કરો તો કેટલા આવે? અગિયાર આવે. તમારે આવી રીતે કેટલીક બેઝિક ગણતરી રાખવાની છે, બરાબર? નવ આઠ ને એક કરો તો નવ આવે, નવ ને એક કરો તો દસ આવે, ખેલ ખતમ. હવે જો તમે અહીંયા વધીવાળી સંખ્યા, ઘણી બધી વાર આવી સંખ્યા આવે એટલે આપણે એકદમ ચક્રે ચડી જઈએ છીએ સાહેબ, કે ખબર જ નહીં પડે આપણને, કાં તો વાર લાગે ગણતા, આપણે મનમાં પછી આપણે વેઢા ગણીએ, મનમાં વેઢા ગણીએ, આપણે એવું કરતા હોઈએ છીએ. એવું નથી કરવાનું, આપણે મોઢે કરી દેવાનું છે, આપણે યાદ રાખી લેવાનું છે કે ભાઈ સાત ને આઠ આવે ને એટલે પંદર કરી દેવાના. કેટલા આવે ભાઈ? સાત અને આઠ એટલે પંદર. જો તમે અહીંયા સાત અને આઠ કેટલા આવે? પંદર, વધી પડી એક, સાત ને એક, સાત ને એક આઠ અને આઠ ને નવ કેટલા આવે? સત્તર. આ પણ તમારે યાદ રાખવાનું છે કે આઠ અને નવ કરો તો કેટલા આવે? સત્તર આવે, બરાબર છે? ચલો અહીંયા ત્રેવીસ પ્લસ નવ કરવાના છે સાહેબ, ત્રેવીસ પ્લસ નવ કરવાના છે તો તમે કરો નવ ને ત્રણ કરો એટલે બાર આવે, બરાબર? દસ બાર આવે, વધી પડી એક અને અહીંયા તમારે ત્રણ કરી દેવાનું છે એટલે બત્રીસ આપણો જવાબ થઈ છે. સાત ને પાંચ કરો એટલે બાર, વધી પડી એક, નવ ને એક દસ, દસ ને છ સોળ છે ને. એક એક આપણને કહું ને કે દસ સેકન્ડ પણ થતા નથી આવા દાખલા કરવા માટે મિત્રો, બહુ બધો પાંચ કે સાત સેકન્ડ થાય, તરત આન્સર આવી જાય. અને તમને એવું પણ થઈ જશે કે આવા દાખલાઓ તમને જોઈને ખબર પડશે, હે તમને આન્સર તમારો તરત આવી જશે. જેમ કે હું તમને કહું કે ભાઈ તેત્રીસ પ્લસ બાવન કરો તો તેત્રીસ પ્લસ બાવન કરો તો ત્રણ ને બે પાંચ, ત્રણ ને બે, ત્રણ ને પાંચ આઠ, આઠ અને બીજા પાંચ, પંચ્યાસી આપણો જવાબ બનશે. મનમાં આપણે કરી શકીએ, બરાબર? કોઈ દાખલો વધીવાળો છે, જેમ કે ત્રેવીસ પ્લસ આપણે ત્રેવીસ પ્લસ કરીએ, ચલો અડતાલીસ, ત્રેવીસ પ્લસ આપણે અડતાલીસ કરીએ તો આઠ ને ત્રણ બાર, આઠ ને ત્રણ અગિયાર, વધી પડી એક, બરાબર છે? બે ને એક ત્રણ, ત્રણ ને ચાર કરો એટલે સાત, બરાબર? સાત અને આ બાજુ કેટલા આવ્યા હતા? બે, એ આપણો જવાબ થઈ ગયો, બોતેર આપણો જવાબ થઈ ગયો. ચલો આ તમારી શોર્ટકટ ટ્રીકવાળા તમને જે યાદ રાખવાના જ છે એ તમારે ખાસ યાદ કરી લેવાના છે. છ ને ત્રણ તેર, સાત ને આઠ કરો તો પંદર અને આઠ ને નવ કરો તો સત્તર, બરાબર? તેર પંદર ને સત્તર, તેર પંદર અને સત્તર તમારે યાદ રાખવાના છે આવી રીતે. હવે મિત્રો જોજો, હવે દરેક વખતે આપણે સરવાળા કરવા માટે ગોઠવણ જ નહીં કરીએ. હવે કેટલીક વાર આપણે શું કરશું કે દા રકમ આપણને આપેલી છે આવી રીતે આડી રીતે, તો આપણે એને જોઈને પણ આપણે ગણતરી કરી દેવાની છે. તો એ કેવી રીતે કરશું મિત્રો આપણે? તો એ પ્રેક્ટિસથી આપણી આપણી ઉતાવળ થશે, આપણો ફાસ્ટ કરી શકશું. જોજો કેવી રીતે કરવાનું. સૌથી પહેલાં આપણે એકમના અંકોને પકડી લેવાના, વધીને આપણે મનમાં વિચારવાની અથવા લખી દેવાની કોઈ સાઈડ પર તો પણ ચાલે શરૂઆતમાં, અને પછી તમારે મનમાં વિચારી દેવાનું છે, બરાબર છે. જોજો જેમ કે અહીંયા ચાર ને પાંચ, પાંચ ને ચાર કરો એટલે કેટલા આવશે? અહીંયા નવ આવશે, સાત ને ત્રણ દસ આવશે, વધી એક મનમાં છે, પછી ચાર ને એક પાંચ, પિક્ચર પૂરું, પાંચસો નવ આપણો જવાબ થઈ ગયો, બરાબર છે. જોજો આઠ ને સાત યાદ કરો પંદર આવ્યા ને, આઠ ને સાત પંદર, તરત મગજમાં આવી ગયું, આઠ ને સાત પંદર, વધી પડી એક, બરાબર, કોઈ જગ્યાએ મૂકી દેવાની, નવ ને એક દસ ને પાંચ પંદર, એકસો ને પંચાવન આપણો અહીંયા જવાબ થઈ ગયો. સાત ને ચાર કરો એટલે કેટલા આવે ભાઈ? યાદ કરો સાત ને ચાર અગિયાર, બરાબર, તમને કીધું હતું ને, સાત ને ચાર અગિયાર, ત્રણ ને આઠ અગિયાર, બે ને નવ અગિયાર, યાદ રાખવાનું. વધી પડી એક, ત્રણ ચાર પાંચ, એકાવન આપણો જવાબ થઈ ગયો, પિક્ચર પૂરું. જોજો સાત ને ત્રણ દસ, વધી પડી એક, બે ને આઠ દસ ને એક અગિયાર, વધી પડી એક ને આઠ, બરાબર, સાત ને એક આઠ, આઠસો ને દસ આપણો જવાબ. એવી રીતે સાત ને પાંચ કરો એટલે બાર, વધી પડી એક, એક ને એક બે, બે ને ત્રણ પાંચ, આઠ ના આઠ, આઠસો ને બાવન આનો જવાબ થઈ ગયો, બરાબર છે સાહેબ. કેટલું ઉતાવળે આપણું જોરદાર કામ થાય છે, હે ને? હું જેવી રીતે કરી શકું છું મિત્રો, તમે પણ એવી રીતે કરી જ શકશો અને તમે મારાથી પણ ફાસ્ટ કરી શકશો, કારણ કે તમે લોકો એ ટાઈમે કોઈ શીખવાડતા નહીં હોય. અત્યારે તમને હું તમને શીખવાડી રહ્યો છું એટલા માટે મારે તમારું પણ ધ્યાન રાખવાનું છે અને મારે અહીંયા પણ ધ્યાન રાખવાનું છે. જ્યારે તમે એકલા કરતા હશો ત્યારે તમારે કોઈનું ધ્યાન રાખવાનું છે જ નહીં, તમારે માત્ર ને માત્ર ગણવાનું જ છે, એટલા માટે તમે ઇઝીલી આનાથી પણ ફાસ્ટ કરી શકશો. મને પૂરેપૂરો વિશ્વાસ છે તમારા પર. જોજો હવે આપણે બીજા દાખલા સોલ્વ કરીએ જે આપણને લખેલા છે આવી રીતે, અને આપણને હવે આવડી જ ચૂક્યા છે, બરાબર છે. તોય આપણે ફરીથી આને થોડાક સ્પીડમાં કરશું, આપણે પ્રેક્ટિસ કરવા માટે આવ્યા છે ને અત્યારે, એટલા માટે. છ ને આઠ કરો સાહેબ, છ ને આઠ કેટલા થાય? તો કે છ ને આઠ ચૌદ થાય, યાદ રાખી લેવાનું. છ ને આઠ ચૌદ થાય, વધી પડી એક, છ ને ચાર દસ ને એક અગિયાર, અગિયાર વધી પડી એક, સાત ને એક આઠ, આઠ ને પાંચ કરો એટલે તેર થાય. આ પણ તમારે યાદ રાખવાનું છે કે ભાઈ આઠ ને પાંચ તેર થાય. ઘણી બધી વાર આઠ ને પાંચ આવે એટલે આપણે કન્ફ્યુઝ થઈ જઈએ, હે ને? છ ને આઠ આવે તો પણ આપણે કન્ફ્યુઝ થઈ જઈએ કે છ ને આઠ કેટલા થશે, આ ગણવું પડતું હશે. એટલે છ ને પછી આપણે આઠ ગણવા જઈએ એટલે એમ કહીને આપણે માંડ પાંચ દસ સેકન્ડ તો બગાડી જ દઈએ છીએ, નથી બગાડવાની, આપણે મોડે રાખવાનું છે કે છ ને આઠ કરો એટલે ચૌદ થઈ જ જાય છે ભાઈ. જોજો છ ને નવ કરો એટલે ફરીથી કેટલા ભાઈ? પંદર આવશે, પંદર વધી પડી એક, આઠ ને એક નવ, જીરો છે કંઈ મતલબ નથી, નવ ને ત્રણ કરો એટલે અગિયાર બાર, બરાબર છે, નવ દસ અગિયાર ને બાર, બાર થઈ ગયા, બાર નીકળી જાઓ. પાંચ ને સાત કરો એટલે બાર, આઠ ને આઠ સોળ ને સત્તર વધી પડી એક, નવ ને એક દસ, દસ ને બે બાર, બારસો ને બોતેર, જીરો ને આઠ કરો એટલે આઠ થાય, છ ને બે આઠ ને પાંચ ને એક છ, પિક્ચર પૂરું. નવ ને નવ કરો એટલે અઢાર વધી પડી એક, છ ને ચાર દસ ને એક અગિયાર વધી પડી એક, સાત ને ત્રણ દસ ને એક અગિયાર, અગિયારસો ને અઢાર. છ ને સાત કરો એટલે સાહેબ તેર આવે, બરાબર છે. સાત ને એક આઠ, આઠ ને આઠ સોળ વધી પડી એક, નવ નવ અઢાર ને એક ઓગણીસ, બરાબર ક્લિયર છે મિત્રો? એકદમ તમને બધાને સરવાળા ક્લિયર થઈ ગયા હશે. હવે આપણે આડી લાઇનમાં છે તો કેવી રીતે કરીએ છીએ? હવે આપણી સ્પીડ આવી જોઈએ. આમાં તો આપણી સ્પીડ આવી જ જવાની છે સાહેબ, નાનપણથી ભણી રહ્યા છે આપણે, હે ને, એટલે આમાં તો સ્પીડ તમારી બધાની આવી જ જવાની છે. પણ હવે આપણે આવી રીતે પૂછાય ને તો શું કરવાનું છે? જોજો, સેમ જ રીત છે મિત્રો. સાત ને સાત ચૌદ, વધી પડી એક, મગજમાં રાખજો, વધી ત્રણ ને એક ચાર ને પાંચ, વધી પડી હતી ને પાંચ, એ પાંચ, પાંચ ને આઠ કરો એટલે તેર આવે. આ આપણો જવાબ થઈ ગયો. આગળ વધીએ છીએ. જોજો અહીંયા છ ને પાંચ કરો એટલે કેટલા આવે ભાઈ? અગિયાર આવે, વધી પડી એક, ચાર ને બે, છ ને એક સાત, ત્રણ, આ ત્રણ ને એક ચાર, અને છેલ્લે ત્રણ વધે છે હજારની સંખ્યામાં, એટલે ત્રણ હજાર ચારસો ને એકોતેર આપણો અહીંયા જવાબ થાય છે. આઠ ને જીરો કરો એટલે આઠ થાય, પાંચ ને જીરો કરો એટલે જીરો થાય, નવ ને ત્રણ કરો એટલે બાર થાય, વધી પડી એક, ચાર ને એક પાંચ, પાંચ હજાર બસો ને આઠ આપણો જવાબ થઈ રહ્યો છે. આગળ વધીએ છીએ મિત્રો. ચાર ચાર સંખ્યા હોય તો શું કરવાનું ભાઈ? આ જ કરવાનું છે આપણે, કઈ રીતમાં ફેરફાર છે નહીં, કોઈ સૂત્ર પણ નથી મૂકવાનું, તમારો મગજનો ઉપયોગ કરવાનો છે અને જવાબ લઈ આવવાનો છે. જોજો, સૌથી પહેલાં આઠ આઠ એકમ એકમ સંખ્યા, આઠ ને આઠ સોળ, વધી પડી એક, મૂકી દો વધી કોઈ પણ જગ્યાએ, સાત જીરો એક એટલે આઠ થશે, ત્રણ ને એક ચાર અને આઠ ને ત્રણ કરો એટલે અગિયાર, અગિયાર હજાર ચારસો ને છ્યાસી આપણો જવાબ થાય છે. ચલો પાંચ ને બે સાત, પાંચ ને બે ફરી સાત કરો, ત્રણ ને ત્રણ છ અને ચાર ને આઠ બાર, એક એ વધી બધી પડી નહીં, ડાયરેક્ટ મજા આવી જાય, બરાબર? વધી બધી ના પડે એટલે મજા મજા આવી જાય. જો સાત ને જીરો, આઠ ને જીરો એટલે કે સેમ જ આવશે, સિત્યાસીના સિત્યાસી મૂકી દેવાના. પાંચ ને જીરો, પાંચ ને જીરો કરો એટલે ફરી પાંચ જ આવી જશે, અને સાત એક, હા, અને સાત ને ત્રણ કરો એટલે દસ આવી જશે. દસ હજાર પાંચસો ને સિત્યાસી આપણો અહીંયા જવાબ થાય છે, બરાબર છે. ચલો હજી પણ બાકી છે ભાઈ, ત્રણ ત્રણ વાળા બાકી છે. હવે બે બે વાળા શીખીએ આપણે. હવે ત્રણ સંખ્યા શું કરવાનું? કંઈ નહીં, આ જ કરવાનું છે. ત્રણ સંખ્યાને ભેગા ભેગા લઈ જવાની છે આપણે. હવે જોજો, ખાસ સમજો, અહીંયા તમે કરો સાત અને ત્રણ, જો આપણે કટ કરી દઈએ છીએ હવે તો તમને વધારે રિસ્ક ખબર પડશે. સાત ને ત્રણ દસ, દસ ને આઠ અઢાર, વધી પડી એક, બરાબર છે. હવે જો પાંચ ને ત્રણ આઠ, આઠ ને ત્રણ અગિયાર બાર, વધી પડી એક, ત્રણ ને નવ કરો એટલે બાર, બાર ને એક તેર ને એક ચૌદ, વધી પડી એક, ચાર ને એક પાંચ, છ, છ ને આઠ કરો એટલે ચૌદ, ચૌદ હજાર ચારસો ને અઠ્યાવીસ આપણો જવાબ થઈ ગયો છે ને. ચાર ચાર સંખ્યાવાળી સંખ્યાઓને આપણે ત્રણ વાર કરી છતાંય આપણો આન્સર એક મિનિટ કરતાં પહેલાં થઈ જાય છે. ફરી કરીએ એક, જોજો અહીંયા સાત ને સાત ચૌદ ને જીરો એટલે ચૌદ, વધી પડી એક, પાંચ ને ત્રણ કરો એટલે આઠ, આઠ ને સાત કરો એટલે કેટલા? પંદર, વધી પડી ફરી એક, બે ને નવ કરો એટલે અગિયાર, અગિયાર ને એક બાર ને એક તેર, વધી પડી એક, પાંચ ને છ સાત, સાત ને નવ કરો એટલે કેટલા આવશે? સોળ આવશે. સોળ હજાર ત્રણસો ને ચોપન આપણો અહીંયા જવાબ થઈ જાય છે. રેડી? પાક્કું થઈ ગયું છે સાહેબ. હવે આપણે શીખવાના છે બાદ બાકી, બરાબર છે? બાદ બાકીમાં તો ઘણા બધા વિદ્યાર્થીઓ ભૂલ કરે છે, મને ખબર છે ઘણા બધા વિદ્યાર્થીઓ બાદ બાકીમાં ભૂલ કરે છે, કરે છે અને કરે જ છે. કારણ કે મિત્રો એમાં વદ્દી પાડવાની આવે, બરાબર ને? કઈ વદ્દી ખબર છે ને? દશકવાળી વદ્દી. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો શું કરે, દસ લખે પછી બીજા ત્રણ નીચે ગણે. જેમ કે ત્રણની ઉપર આપણે વદ્દી મૂકવાની હોય, દશક મૂકવાનો હોય ને, તો ત્રણને કાપીને ડાયરેક્ટ તેર નથી કરતા. શું કરે ખબર? ત્રણને કાપે જ ના, ડાયરેક્ટ દશક સમજીને દસ મૂકી દે, દસ ને ત્રણ કરો એટલે એ રીતે ગણતરી કરે, જવાબ પણ આવી જાય. પણ આમાં મિત્રો થોડુંક અઘરું પડે, ટાઈમ થોડો વધારે આપણે આપવો પડે અને ભૂલ પડવાની શક્યતા ઘણી બધી વધી શકે છે. એટલે આપણે શું કરીએ, એવું નથી કરવાનું. આપણે ઘણી બધી એવી શોર્ટકટ ટ્રીક સમજવાની છે કે ઉતાવળે આપણું કામ થઈ જાય અને તરત આપણું કામ થાય અને સરસ રીતે આપણો જવાબ પણ સાચો મળે, બરાબર છે? ચલો, બાદ બાકીને મિત્રો Subtraction કહેવામાં આવે છે ઇંગ્લિશની અંદર, યાદ રાખી લેવાનું તમારે. જોજો, સૌથી પહેલાં આપણે બેઝિક બેઝિક કેટલીક બાદબાકીઓ શીખી લઈએ, ત્યાર પછી આપણે થોડોક એડવાન્સ પર જઈએ છીએ. જોજો, પાંચ ને ત્રણ, પાંચમાં ત્રણ કાઢો એટલે કેટલા વધશે? બે વધશે. આઠમાંથી પાંચ કાઢો ત્રણ વધશે, પિક્ચર પૂરું. બેમાંથી એક કાઢો એક વધે, સાતમાંથી છ કાઢો એટલે એક વધે, ડન. સાતમાંથી ચાર કાઢો એટલે ત્રણ વધે અને સાતમાંથી ત્રણ કાઢો એટલે ચાર વધે, ડન. હવે તમે જો જીરોમાંથી પાંચ જશે નહીં, બરાબર? જીરોમાંથી પાંચ ન જાય તો શું કરવાનું છે આપણે? તો કે જો આને કાપીને દસ કરવા પડે. જીરો હોય તો દસ કરવાના, એક હોય તો અગિયાર કરવાના, બે હોય તો બાર કરવાના, ત્રણ હોય તો તેર કરવાના, ચાર હોય તો ચૌદ કરવાના, સમજી ગયા હશો, બરાબર છે? અને નવ હોય તો ઓગણીસ, પછી આગળ આવશે નહીં. જીરોથી નવ વચ્ચે સંખ્યા હશે એટલે દસ કાપો તો આને કાપો એટલે બાજુવાળાને કાપવાના, હે ને? જીરોને કાપો છો એટલે એક સંખ્યા કાપો તો એને બાજુવાળાને પણ કાપી નાખવાનું. અને એની પહેલાં કઈ સંખ્યા આવે? તો કે આઠ પહેલાં સાત આવે તો સાત લખી દેવાની. દસમાંથી પાંચ કાપો એટલે પાંચ અને સાતમાંથી ચાર કાપો એટલે ત્રણ, પાંત્રીસ આપણો અહીંયા જવાબ થશે. મિત્રો બીજી પણ આની રીત છે, બરાબર છે? બીજી પણ રીત છે આની, જેમ કે આ એંસીની પહેલાં એક સંખ્યા ઓછી કરો એટલે સેવન્ટી નાઇન થાય અને સેવન્ટી નાઇન ને પછી ચુમ્માલીસમાંથી પિસ્તાલીસમાંથી આપણે એક ઓછી કરીએ તો પછી ચુમ્માલીસ થશે. એટલે આને આપણે સેવન્ટી નાઇન કરી દઈએ અને આને ઓછું કરો તો ચુમ્માલીસ કરો ને તો પણ તમે લોકો કરી શકો છો, કોઈ ચિંતા નથી, તમને જેવું ગમે તેવું તમે કરી શકો છો. પણ મને જનરલી મિત્રો એવું કરવાનું ગમતું નથી, હું નોર્મલી જે સંખ્યા છે, જે રીત છે એ પ્રમાણે જ હું કરતો હોઉં છું. ડન છે? ચલો, બેમાંથી છ ન જાય એટલે એને બાર થઈ કરી દેવાના અને સાતને કાપીને સાતની પહેલાં છ આવે એટલે છ કરી દેવાના. બારમાંથી છ કાપો એટલે છ વધે, છમાંથી પાંચ જાય એટલે એક વધે, ડન. એકને કાપીને અગિયાર થાય, બેને કાપીને બેની પહેલાં એક આવે, અગિયારમાંથી સાત જાય એટલે ચાર વધે અને એકમાંથી એક જાય એટલે કંઈ નહીં વધે, જીરો વધે. આપણો આ જવાબ થઈ ગયો, બરાબર છે? ચલો હવે થોડાક આપણે એડવાન્સ પર જઈએ. ત્રણ ત્રણ સંખ્યા આપણને આપેલી છે, કેવી રીતે આપણે આમે આને આન્સર કહેવાનો છે? તો જોજો, સૌથી પહેલાં બેમાંથી બે કાપો એટલે કેટલા વધે? કંઈ નહીં વધે, ઝીરો વધે. છમાંથી પાંચ જાય એટલે એક વધે અને છમાંથી ચાર જાય એટલે ફરી બે વધે. બસો ને દસ આપણો અહીંયા આન્સર થશે. આગળ જોજો, નવમાંથી જીરો કાપો એટલે નવ થાય, પાંચમાંથી એક કાપો એટલે ચાર થાય અને ત્રણમાંથી ત્રણ કાપો એટલે કંઈ નહીં આવે, જીરો આવી જાય. ઓગણપચાસ આપણો જવાબ થશે.
નવમાંથી આઠ જાય એક વધે, એકમાંથી એક જાય જીરો વધે અને પાંચમાંથી પાંચ તો જીરો જ કહેવાય, એટલે કે જીરો જીરો એક, જેને આપણે પ્રેમથી એક અડે એક એવું કહીએ છીએ. ચલો હવે પાછા વદ્દીવાળા દાખલા આવશે, બરાબર કે ચારમાંથી છ ના કાપી શકાય, ચારમાંથી છ કાપી શકાશે નહીં, એટલે ચારને કાપીને શું કરવું પડે ભાઈ? ચૌદ કરવું પડે. આને કાપો એટલે બાજુવાળાને ઉડાવી નાખવાનો છે. સાતને કાપીને છ કરવાના. ચૌદમાંથી છ કાપો એટલે કેટલા વધે ભાઈ? આઠ વધે. યાદ છે ને, છ ને આઠ ચૌદ થતા હતા સરવાળામાં, એટલે ચૌદમાંથી આઠ જાય તો છ આવે અને ચૌદમાંથી છ જાય તો આઠ આવે. ડન છે. છમાંથી એક કાપો તો પાંચ વધે અને આઠમાંથી પાંચ જાય તો ત્રણ વધે. ત્રણસો ને અઠ્ઠાવન આપણો જવાબ થશે. ચલો છમાંથી નવ જાય સોળ કરવું પડશે. સોળમાંથી મિત્રો નવને કાપવાના છે ભાઈ, છ સોળમાંથી નવને કાપો એટલે પંદર થશે, બરાબર છે. જીરો, હવે જોજો જીરો પહેલાં શું આવે? તો કે જીરો પહેલાં નવ આવે, યાદ રાખજો, બરાબર છે. જીરો પહેલાં શું આવશે મિત્રો? જીરો પહેલાં નવ આવશે, યાદ રાખી લેજો. નવમાંથી પાંચ જાય તો કેટલા વધશે? તો કે ભાઈ ચાર વધશે. અને અહીંયા આપણે થોડીક નાની ભૂલ કરી છે. સોળમાંથી નવ તો કેટલા આવશે? સાત, બરાબર, સાત. પાંચમાંથી ત્રણ જાય તો બે વધશે. ક્લિયર? અહીં જોજો નવસોમાં નવસો અહીંયા માઇનસ કરવાનું છે આપણે, અહીંયા બધી જગ્યાએ પ્લસ પ્લસ થઈ ગયું છે, ટાઈપિંગ મિસ્ટેક થઈ ગઈ છે, હે ને. હવે જોજો મિત્રો નવસોમાંથી આપણે સાતસો ને અઠ્યાવીસને માઇનસ કરવાનું છે. ઘણા બધા મિત્રો અહીંયા ભૂલ કરે છે. આમાં તમે જોજો આવી રીતે કરશે, આને દસ કરી નાખશે અને નવ કરશે અને આને કોઈ ફેરફાર કરશે નહીં. આવી ઘણી બધી વાર ભૂલો કરતા હોય છે. પણ મિત્રો જ્યારે બે જીરો ભેગા ભેગા હશે, જ્યારે બે જીરો કેવા હશે? ભેગા ભેગા હશે, ત્યારે મિત્રો એની પછીની સંખ્યા પણ કપાશે જ, બરાબર. એટલે કે નવને કાપીને નવની પહેલાં આપણે આઠ કરવા પડશે. હવે કરો દસમાંથી આઠ જશે એટલે બે, નવમાંથી બે જશે એટલે સાત વધશે અને આઠમાંથી સાત જશે એટલે એક વધશે. આવી ભૂલ તમે હવે ક્યારેય કરતા નહીં અને મને વિશ્વાસ તમે નહીં કરો. આગળ હવે આપણા લાસ્ટ દાખલા બે બાકી છે, બરાબર છે. પછી આપણે વિડીયોને પૂરો કરીએ છીએ. આમાં ટોટલી આપણે સરવાળા અને બાદબાકીને કેવી રીતે ઉતાવળે અને સ્પીડમાં કરી શકીએ એ પણ સાચા જવાબ સાથે એ તમામ કોન્સેપ્ટ આપણે મિત્રો આજે સમજીએ. ચલો અહીંયા પાંચમાંથી આઠ ન જાય એટલે પાંચને કાપીને પંદર અને ત્રણને કાપીને ત્રણની પહેલાં બે આવે એટલે બે લખવાના. પંદરમાંથી આઠ જશે તો મિત્રો સાત વધશે, બેમાંથી એક જાય તો એક વધશે, સાતમાંથી પાંચ જશે તો બે વધશે અને આઠમાંથી સાત જાય તો એક વધશે. બારસો ને સત્તર આપણો આનો આખો જવાબ થશે. ચલો આઠમાંથી બે જશે તો કેટલા આવશે અહીંયા? છ. એકમાંથી સાત ક્યારેય જિંદગીમાં ન જાય એટલે અગિયાર કરવા પડે અને ત્રણને કાપીને એની પહેલાં બે આવે એટલે બે કરવા પડે. અગિયારમાંથી સાત જશે તો ચાર આવશે અને બેમાંથી બે જાય તો ઝીરો આવશે. છમાંથી ત્રણ કાપો એટલે ત્રણ આવશે એટલે ત્રણ હજાર છેતાલીસ આપણો મિત્રો અહીંયા જવાબ થાય છે. ક્લિયર છે મિત્રો? તો અહીં આપણે આ વિડીયોને અત્યારે પૂરો કરી રહ્યા છીએ. આપણે આ વિડીયોમાં સરવાળા અને બાદબાકી, સરવાળા કરવા માટે કેવી રીતે આપણે શોર્ટકટ ટ્રીક વાપરીએ છીએ, જેમ કે આપણે છ ને આઠ ચૌદ થતા હતા થતા હતા સાત ને આઠ પંદર થતા હતા, આઠ નવ ને સત્તર, આવી રીતે આપણે બધું કર્યું. એ તમે મિત્રો જાતે કરશો ને ગણતરી તો તમને વધારે મજા આવશે, તમને વધારે શીખવા મળશે. અને આવી બધી નાની નાની ગણતરીઓ કરીને મિત્રો તમને અત્યારે એકદમ સિમ્પલ લાગતી હશે કે ભાઈ આને કેમ શીખવી જરૂરી છે, પણ જ્યારે ખરેખર એકચ્યુઅલમાં આપણે કામ પડી ગયું હોય અને આપણે ઉતાવળે બધી ગણતરીઓ કરવાની હોય તો આવી બધી ગણતરી આપણને આવડતી હોય ને તો મિત્રો આપણે ખરેખર આપણને ખૂબ મજા આવે અને ઇઝીલી આપણું કામ આપણું થઈ જાય. એટલા માટે આવી ખાસ ગણતરી આપણે શીખવી જરૂરી છે. તો મિત્રો, તમને વીડિયો કેવો લાગ્યો એ મને ખાસ કોમેન્ટમાં જણાવજો. તમારા મિત્રો સુધી પણ આ વિડીયોને અચૂકથી શેર કરજો. અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા છો, પહેલી વાર તમે મને જોઈ રહ્યા છો, તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમારા માટે આવા ને આવા વિડીયોઝ આવતા જ રહેશે. અત્યારે તમને બધું સિમ્પલ સિમ્પલ લાગતું હશે, પણ જેમ જેમ આપણે આગળ વધીશું ને તેમ તેમ તમને ધીરે ધીરે બધા ઘણા બધા કોન્સેપ્ટ એવા છે કે જિંદગીમાં તમે ક્યારે સાંભળ્યા પણ નથી, એવા તમામે તમામ કોન્સેપ્ટ, તમામે તમામ શોર્ટકટ ટ્રીક તમને હું શીખવાડી દેવાનો છું. એટલે કે આ સિરીઝમાં મિત્રો મારું લક્ષ્ય એવું છે, મારો હેતુ એવું છે કે દરેક મિત્રોને ગણિત પાક્કું થઈ જાય, કે ભાઈ શૂન્યથી લઈને અચળ સુધી તમે જાઓ ને એટલે તમને બધું જ તમને ગણિત આવડી જાય, એવું મારો એક હેતુ છે. પછી ભલે ને આ સિરીઝમાં મારે સો, બસો, ત્રણસો વીડિયો બનાવવા પડે, હું બનાવવા માટે તૈયાર છું. તમારે મિત્રો હવે મહેનત કરવાની છે, તમારે પ્રેક્ટિસ કરવાની છે. તો મળીએ છીએ આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં, જેમાં આપણે હવે ગુણાકાર અને ભાગાકાર શીખવાના છે અને એ પણ ખૂબ જ સરસ રીતે તમને શીખવાડીશ અને તમને પ્રેક્ટિસ પણ કરાવડીશ.